નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું અને પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે અમારા જ ગામના જે સરપંચ માજી કહેવાય અને નામ છે રઘાભાઈ મોહનભાઈ, એમના તબેલા આવ્યા છીએ. તો તબેલામાં આપણે બધી સુવિધા શું શું એમને કરેલી છે બધી બતાવશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને જે મિત્રો નવા હોય એ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવરનવર માહિતી મળતી રહે. તો મિત્રો, આ જો તમે જોઈ શકો છો, આ એમનો તબેલો છે, જેમાં એમને ફોગર સિસ્ટમ, પંખાની સુવિધા અને દોવાનું મશીન તેમજ સાફ કટર વસાવેલું છે. તમે જોઈ શકો છો, ભવાની કંપનીનું મશીન છે જે નીણ કાપવાનું, અને એનું કટિંગ આની અંદર થોડું જાજુ પડ્યું છે, આવી રીતનું કટિંગ કરે છે. અને આવી રીતનો કંઈક તબેલાનો પ્લાન કરેલો છે, જેની અંદર પાણી સિસ્ટમ ફિટ કરેલી છે, કુંડા સિસ્ટમ, અને મોટી ગાયો એક સાઈડમાં લગભગ નવ દસ જેવી ગાયો છે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે બધી મશીન, દોવાનું મશીન અને એમની વાસળીઓ પણ એમને ઉજરે છે, તો એ બધી માહિતી આપવાના છે. તો વીડિયો અંત તક જોજો. અહીંથી ફુવારા સિસ્ટમ ફિટ કરેલી છે, જે આપણે પંપની મોટર આવે એ ફિટિંગ કરેલી છે. અને ત્યાંથી આવડી જે નળી દોડાવી છે અને ત્યાંથી આ ઉપરથી આ ફુવારા શરૂ છે, તમે જોઈ શકો છો.
અહીંયા જે ગૌમૂત્રની નાળી છે મૂકેલી છે, ત્યાંથી એમને અહીંયા શેડે ભેગું થાય છે અને અહીંયા એમને ટીપણામાં બધું ગૌમૂત્ર ભેગું કરે છે અને તે વાડીની અંદર ઉપયોગ કરે છે, જેનાથી દેશી ખાતર નાખે એટલું ને એટલું એ પણ ગણ કરે છે. આ તમે જોઈ શકો છો ફુવારા સિસ્ટમ. ફુવારા ફિટ કરવાનો ફાયદો એ છે કે તબેલામાં ટેમ્પરેચર જળવાઈ રહેશે, એટલે તાપ તાપ ઘણો બધો ઘટાડે છે, એટલે ગાયોને હાંફતી પણ નથી અને એકદમ વાગોળ કરવાનું શરૂ રાખે છે. આ એમને વાસળીઓ જે ઓણકા વર્ષની અંદર જે નવી વાસળીઓ એમના તબેલામાં ગાયો વિહાણી છે અને આવી છે, એ તમે જોઈ શકો છો કેટલી તંદુરસ્ત છે. તો તબેલો આ પ્રકારનો કંઈક બધું નેટ નીચે પણ આરસીસીનું તળિયું કરેલું છે, જેનાથી બહુ સાણ ઢળવામાં અને ગાયું માંદણું પણ ઓછું કરે છે અને એકદમ સરળતા રહે છે. અને આ બાજુ આપણે એમની વાડીનો નજારો દેખાડશું, જે એમને નેપિયર ઘાસ લગાડેલું છે એ બધું આ બાજુ પડખે બાજુમાં જ છે, જેનાથી એમને સરળતા રહે છે. આ બાજુ જે આપણે કુંવળ આવે એનો અને મગફળીના પાલાનો અને ગંઠાનો એ બધો સ્ટોક કરેલો છે. તો આ તમે ઓટોમેટિક સિસ્ટમ તમે જોઈ શકો છો. આ કુંડામાં જેમ જેમ ગાયું પાણી પીશે એમ એમ અહીંયા એનો વાલ મૂકેલો છે. આમાંથી જેટલું ગાયું પાણી પીશે એટલું આ ટાંકીમાં પાણી આવતું રહેશે એના મેળાએ.
આ જેટલું કુંડામાં પાણી પીશે એટલે એનું લેવલ, પાણીનું લેવલ બધું આ ટાંકીમાં કરેલું છે. એ કુંડામાં પાણી નીચું જશે એટલે આવડો આ જે ફૂટવાલ રહ્યો એ નીચો થશે એટલે આમાં પાણી આવતું રહેશે. એટલે પાણી પાવાનું આખો દિવસમાં વારંવાર પાણી પાવાનું પણ ટાઈમ બધો બચી જાય છે. એની મેળાએ પાણી પીધા રાખે છે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે આગળ જે વાસળીઓનો એમને અલગથી એક નાનકો એવો વાડો કરેલો છે એ પણ બતાવશું. તો મિત્રો આ તમે જોઈ શકો છો, એમને જે દોવાનું મિલ્કિંગ મશીન લીધેલું છે. આ ઉપર લાઇટ ન હોય તો આ એન્જિન છે, એન્જિનથી પણ આ મશીન ચાલુ થઈ શકે છે. અને આની અંદર મોટર પણ લગાડેલી છે. એની નળી અહીંથી આમ ઉપર દોડાવેલી છે. એક પાઇપ ઓલી બાજુ જાય છે અને બીજી પાઇપ આ બાજુ છે. આ જે એનો કેનનું ઢાંકણું છે એ ઉપર, અને આવડા જે આપણે દોવાના જે ડટા છે એ અહીંયા છે. આવી રીતનું કંઈક છે. તો હવે વિડીયોમાં બન્યા રહીજો, આપણે આગળ વાસળીઓનું પણ બતાવશું વાડો. તો વિડીયોમાં બન્યા રહીજો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે એમનો પાડિયું અને વાસળિયું છે એનો વાડો કરેલો છે અને અંદર ગમાણ પણ બેથી ત્રણ અંદર મૂકેલી છે, જે ત્યાંથી એમને જ્યારે ઘાસચારો ખાવો હોય ત્યારે ખાઈ શકે. અને ફરતે ફરતે જાળી મારી અને વાડો દેશી જુગાડથી કર્યો છે, જેનાથી એમને અંદર હરવા ફરવામાં ઠીક રહેશે. અને અહીંયા કુંડી મૂકેલી છે, કુંડીની અંદર પાણી જ્યારે પીવું હોય, જેટલું પીવું હોય એટલું પી શકે છે. અને આ રીતનો શેઠેથી એમનો શેડ છે જે તબેલાનો, એ આવી રીતનો કંઈક બનાવેલો છે. તો મિત્રો અમારો વિડીયોને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને નવા જે મિત્રો જોતા હોય એ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન બંધ બટન દબાવજો, જેનાથી આવી અવારનવી માહિતી મળતી રહે. ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.